નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, કબજિયાત એક એવી સમસ્યા જે લોકોને આપણને દેખાતી નથી. આપણને એમ થાય કે આપણે સ્વસ્થ અને તંદુરસ્ત છીએ, પણ કબજિયાત એક એવી સાયલન્ટ બીમારી છે અને આ કબજિયાત જો શરીરમાં થોડા લાંબા સમય રહે ને તો શરીરમાં આપણે કલ્પના પણ ન કરી શકીએ એવી બીમારી લાવી શકે છે. પણ આ કબજિયાતને મટાડવા માટેના 5 પાવરફુલ ફળ, ફળ એટલે કે ફ્રૂટ, 5 એવા ફળ છે કે જે એ ફળની મદદથી કબજિયાતને ઝડબે સલાક દૂર કરી શકાય છે, મટાડી શકાય છે. ખાસ તો જૂની કબજિયાત ઘણા લોકોને ઘણા લાંબા સમયથી સહેજ સહેજ કબજિયાત રહેતી જ હોય છે, તો આવા લોકોને પણ ખૂબ જ અદ્ભુત ફાયદો થાય એવા 5 ફળ બતાવું છું. એ પહેલાં કબજિયાત વિશે એક સામાન્ય માહિતી આપી દઉં ને તો કે કબજિયાત થાય ને એટલે શું થાય? એટલે કે પહેલાં તો મળ સાફ ન થાય, પેટમાંથી મળ બધો ત્યાગ ન થાય, અથવા તો પેટની અંદર ક્યાંક ને ક્યાંક કચરો રહી જાય. સવારે આપણે ટોયલેટ માટે જઈએ, ઝાડા માટે જઈએ ત્યારે પેટ સાફ પૂરતું ન થાય, જે બધો જ કચરો નીકળી જવો જોઈએ પેટમાંથી, આંતરડામાંથી, એ કચરો નીકળી શકતો નથી અને આંતરડામાં ક્યાંક ને ક્યાંક ચોટ્યો રહે છે અને પરિણામે આ જે સ્થિતિ છે એ લાંબો સમય રહે ને ત્યારે એ ગંભીર સ્વરૂપ ધારણ કરે છે જે અંદરના અવયવો છે ને એની માટે. અને ખાસ તો આંતરડાને તો નુકસાન થાય જ છે, પણ આખા શરીરમાં એ કબજિયાત છે એ ગમે તે અંગને ડેમેજ કરી શકે છે. હવે કબજિયાત થાય એટલે એક તો પહેલાં ઘણી વખત ઘણા લોકોને પેટમાં પણ દુખવા લાગે કબજિયાતને લીધે, અથવા ઘણા લોકોને પેટમાં આફરા જેવું પણ રહેતું હોય 24 કલાક, અથવા જે કબજિયાત છે તો એના લીધે મિત્રો ઘણા લોકોને માથાનો દુખાવો ચાલુ થઈ જાય. જેમ કે ગેસમાં માથાનો દુખાવો થતો હોય એ રીતે કબજિયાત રહે તો પણ માથું છે એ સતત દુખ્યા રાખતું હોય છે. એ સિવાય સ્કિનની સમસ્યા, કબજિયાત જો થોડો લાંબો સમય રહે તો સ્કિન ઉપર પણ સમસ્યાઓ થવા લાગે છે, સ્કિન ઇરિટેશન અને સ્કિનની એલર્જી અને એવી ઘણી બધી સમસ્યાઓ. સાથે કબજિયાતને લીધે અનિદ્રા, રાત્રે ઊંઘ પણ પૂરતી ન આવી શકે, અથવા એમ કહેવાય કે ચીડિયાપણું, લોકોનો સ્વભાવ છે એ પણ એક પ્રકારનો ચીડિયા જેવો સ્વભાવ બની જાય, કબજિયાતને કારણે પણ આવું થઈ શકે છે. અને બીજું એ કે ઘણી વખત કબજિયાત અથવા ગેસ બંને વસ્તુ સાથે હોય તો જે શરીર છે એમાં લૂઝ મોશન આવી જાય, એકદમ અશક્તિ જેવું, અને જાણે શરીર છે એકદમ ઢીલું ઢીલું થઈ જતું હોય. આવી ઘણી બધી સમસ્યાઓ. આ તો બધી સામાન્ય સમસ્યાઓ છે કે જેનાથી આપણને ખબર પડે કે આપણા શરીરમાં કબજિયાત છે, પણ એવી સાયલન્ટ બીમારીઓ છે શરીરની અંદર દાખલ થઈ જાય છે કબજિયાતને લીધે, જેની આપણને ખબર પણ પડી શકતી નથી. કબજિયાત થાય છે શા કારણે? તો પહેલું જેનું મહત્ત્વનું કારણ હોય તો એ છે મિત્રો તણાવ. જે લોકોનો છે એનો વ્યવહાર જ એવો હોય કે તણાવયુક્ત અથવા તણાવયુક્ત જીવન હોય, જીવનશૈલી હોય, માનસિક ટેન્શન ને એવા કામ કરવાના થતા હોય તો એને લીધે કબજિયાત થઈ શકે છે. ત્યાર પછી સૌથી મહત્ત્વનું ઉજાગરો, ઉજાગરો અથવા અનિદ્રા. ઉજાગરો છે ને, જે લોકોનું કામ એવું હોય કે મોડે સુધી જાગવું પડતું હોય, રાતના 12-1 વાગ્યા સુધી, અથવા લોકો કારણ વગરના ઉજાગરા કરતા હોય માત્ર મોબાઈલની છે રીલ જોવા માટે, તો આવા લોકોને થોડા ટાઈમ પછી તો કબજિયાતની સમસ્યા આવે જ છે. કેમ કે ઉજાગરો એ કબજિયાતનું એક મહત્ત્વનું કારણ છે, એટલે ઉજાગરો. ત્યાર પછી સૌથી અગત્યનું હોય તો ભોજન પણ છે મિત્રો.
ખોરાક છે એની અંદર પોષક તત્વોનો અભાવ અને એમાં પણ ખાસ કરીને જે એવા પોષક તત્વો જેમ કે ફાઇબર છે કે જે મળને બહાર કાઢવા માટે જરૂરી છે, મળ નિષ્કાસન માટે ખૂબ જ મદદરૂપ સાબિત થાય એવા પોષક તત્વો શરીરમાં ન જાય ને ત્યારે કબજિયાત થઈ શકે છે. એટલે ફાઇબરયુક્ત ખોરાક ન હોય. ત્યાર પછી શરીરમાં પાણીની અછત, શરીરમાં જ્યારે પાણીની કમી ઊભી થાય ત્યારે મિત્રો કબજિયાત થઈ શકે છે. કેમ કે શરીરમાં પાણી ઘટે એટલે જે મળ છે મળ સુકાઈ જતો હોય છે અને બધો જ મળ છે એ પેટની બહાર નીકળી શકતો નથી અને શરીરમાં જ રહે છે. લાંબા સમયે આ ભયંકર સાબિત થાય છે આપણા શરીર માટે. જે બેઠાડું જીવન અને પરિશ્રમનો અભાવ, જે લોકોનો એનો વ્યવસાય જ એવો હોય કે બેસીને જ કામ કરવું પડતું હોય, જેમ કે ખુરશી ઉપર અમુક નોકરી એવી હોય કે એવા ધંધા હોય કે સતત ખુરશી ઉપર 3-3 કલાક સુધી ઊભું ન થવાનું થતું હોય, આવા વ્યવસાય સાથે સંકળાયેલા લોકો હોય તો આવા લોકો ખાસ તો આરામદાયક જીવન થઈ ગયું હોય છે. બીજું એ કે એક બાજુ પરિશ્રમનો અભાવ હોય છે, એટલે જેને કારણે બંને એવી જે પોઝિશન છે કે જે કબજિયાતને નોતરે છે. કેમ કે પરિશ્રમ ઓછો થાય એટલે પાચન છે એ ધીમું જ થાય છે, પાચક રસો છે એની એક્ટિવિટી સ્લો થઈ જાય છે, જેને કારણે પેટ જે આપણે ખોરાક ખાઈએ છીએ અને એમાં પણ જો એવો ખોરાક ખાધો હોય કે જે આપણા પેટને માફક ન હોય, મતલબ કે મેંદાવાળો ખોરાક કે એવો ખોરાક કે જેમાં જેને પચતા વાર લાગતી હોય, આવો ખોરાક આવા લોકો જ્યારે ખાય છે ને ત્યારે આવા લોકોના શરીરમાં ઝડપથી કબજિયાત છે દાખલ થઈ જાય છે. ડાયાબિટીસ જેવી અમુક સમસ્યા હોય શરીરમાં કે જેમનું લાંબા સમયથી જેની માટે એલોપેથી દવાનું સેવન ચાલુ હોય તો આવી દવાઓના વધારે પડતા સેવનને કારણે પણ કબજિયાત થઈ શકે છે. પણ કબજિયાતને મટાડવા માટેના 5 બેસ્ટ ફ્રૂટ છે જે કબજિયાતને સંપૂર્ણ રીતે મટાડી શકે છે જો પરેજી સાથે આનો પ્રયોગ કરો ને તો. જેની અંદર સૌથી પહેલું છે પપૈયું. પપૈયું એક એવું ફળ છે મિત્રો કે જેની અંદર અઢળક પોષક તત્વો સમાયેલા છે અને પપૈયાની અંદર એક પપાઈન નામનું એક એન્ઝાઇમ છે કે જે શરીરના પાચક રસોને વધારે એક્ટિવ બનાવે છે, જેને કારણે પાચન બરાબર થાય છે અને જે શરીરમાં જૂનો પેટની અંદર જૂનો કચરો રહી ગયો હોય અથવા જૂની કબજિયાત હોય તો આવા લોકોને ખૂબ ફાયદો થાય છે. એટલે દરરોજનું મીડિયમ સાઇઝનું એક પપૈયાનું સેવન કરવામાં આવે ને તો આ જે છે એ કબજિયાત મટાડવામાં સૌથી કારણભૂત સાબિત થાય છે અને પપૈયું છે એ ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે પેટનો કચરો છે એને નીચેની તરફ સરકાવવા માટે અને આંતરડા સાફ કરવા માટે. એટલે પપૈયું છે એ બેસ્ટમાં બેસ્ટ સ્ત્રોત છે કબજિયાત માટે. ત્યાર પછી સૌથી મહત્ત્વનું એક બીજું પણ એવું જ ફળ છે મિત્રો, અને જેનું નામ છે અંજીર. અંજીરના પ્રયોગો ઘણા લોકોએ સાંભળ્યા હશે અથવા ક્યાંક ને ક્યાંક વાંચવામાં પણ છાપાના પેપરના કટિંગમાં પણ આવતું હોય છે કે અંજીરના પ્રયોગથી કબજિયાત મટે છે. એનું કારણ એ છે કે અંજીરની અંદર પોષક તત્વો તો ઘણા છે, આયર્ન જેવા મહત્ત્વના પોષક તત્વો છે, પણ અંજીરની અંદરનું સૌથી મહત્ત્વનું પોષક તત્વ જે કબજિયાત માટે ફાયદારૂપ હોય ને તો એ છે ફાઇબર. ફાઇબર સૌથી વધુ છે અંજીરની અંદર રહેલું જે ફાઇબર છે એ કબજિયાતને મટાડવા માટે સૌથી વધારે ઉપયોગી છે. એટલે અંજીરનું સેવન કરવાથી દરરોજ 2થી 3 અંજીર, મેક્સિમમ 3 અંજીર જેટલું કોઈ પણ વસ્તુ છે ને એનું વધારે માત્રામાં સેવન કરવાથી પણ એવું નથી થતું કે વધારે ફાયદો થાય. એની મર્યાદા હોય એના કરતાં વધારે સેવન કરવામાં આવે તો એનું નુકસાન પણ થાય છે. એટલે અંજીર છે એ દિવસમાં 2 કે 3 અંજીરનું સેવન કરવું જોઈએ. અંજીર છે ને એ કબજિયાત મટાડવા માટે જ્યારે એનો ઉપયોગ આપણે કરવો હોય તો કઈ રીતે, તો 2 અંજીર લેવાના છે મીડિયમ સાઇઝના અને રાત્રે સૂતી વખતે પાણીમાં પલાળી દેવાના છે. આ સૌથી સરળ અને સાદો પ્રયોગ છે. સાંજે એટલે કે રાત્રે સૂતી વખતે પલાળી, સવારે ઉઠીને અંજીર એકદમ નરમ પડી ગયો અને એકદમ ધીમે ધીમે નીચે બેસી અને ચાવીને ખાઈ જવાના છે. સવારે ઉઠી અને તરત પહેલાં આ કામ કરવાનું છે અને બાકીનું જે અંજીરવાળું પાણી છે એ પણ ઉપર પી જવાનું છે. અંજીરના આ પ્રયોગથી મિત્રો કબજિયામાં જબરજસ્ત ફાયદો થાય છે. અંજીર છે એ પેટ સાફ કરવામાં ખૂબ જ સારું પરિણામ આપે છે. ત્યાર પછીનું એક ફળ એ પણ છે કે જેનું નામ છે નાશપતિ. નાશપતિ છે એ ફળ છે એ દરેક જગ્યાએ કદાચ ન મળી શકે અથવા અમુક વિસ્તારોમાં વધારે મળતું હોય છે. તો નાશપતિનું દરરોજનું સેવન છે ને, દરરોજ 2 નાશપતિના ફળ કે એક ફળ પણ ટૂંકમાં ખાવામાં આવે તો આ પણ કબજિયાતને મટાડવા માટે ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. નાશપતિ સિવાયનું એક મહત્ત્વનું ફળ કે જે અત્યારે સિઝનમાં હવે ચોમાસામાં ઢગલા મોઢે મળશે તો એ ફળનું નામ છે મિત્રો કેળા. કેળા છે એની અંદર તો ઘણા બધા એવા પોષક તત્વો છે, પોટેશિયમ, મેગ્નેશિયમ, ફાઇબર ને એવા અઢળક પોષક તત્વો. પણ કેળાની અંદર રહેલું જે ફાઇબર છે એ પણ કબજિયાત મટાડે છે. બીજું એ કે કેળું છે ને, કેળાનું સેવન કરતી વખતે એક મહત્ત્વની ધ્યાન એ રાખવાની છે કે કબજિયાત માટે જ્યારે એનો ઉપયોગ કરવાનો હોય ત્યારે બને ત્યાં સુધી પાકું કેળું જ ઉપયોગ કરવાનો. કાચું કેળું ખાવાથી પેટની સમસ્યા પણ થઈ શકે છે, પેટમાં દબદબો અને ભારેપણું પણ થાય છે. એટલે કેળું ખાવામાં બને ત્યાં સુધી પાકું કેળું હોય તો જ કબજિયાત માટે પ્રયોગ કરવાનો. રાત્રે સૂતી વખતે અથવા તો સાંજના વાળું પછી, ભોજન પછી 2 પાકા કેળાનું સેવન કરવાનું છે, જેના લીધે સવારે પેટ બિલકુલ સાફ આવે છે. ડાયાબિટીસવાળા લોકો હોય તો કેળાનો પ્રયોગ એની માત્રા જાણી અને કરી શકે છે, અથવા ડાયાબિટીસવાળા લોકો હોય તો એમની માટે કેળાનો પ્રયોગ ન પણ થઈ શકે. એ સિવાયનું એક મહત્ત્વનું ફળ છે મિત્રો જામફળ. અંતમાં પાંચમું ફળ જામફળ. જામફળ સિઝનેબલ છે, એની સિઝનમાં જ મળશે મોટાભાગે શિયાળામાં. પણ શિયાળાની ઋતુમાં કબજિયાત મટાડવા માટેનું સૌથી સારામાં સારું, સસ્તામાં સસ્તું અને સાવ આસાનીથી જે પ્રયોગ કરી શકાય એવું હોય ને તો જામફળ. દરરોજના 2 કે 3 પાકા જામફળ ખાવામાં આવે ને તો મિત્રો એ પણ પેટ સાફ કરવામાં ખૂબ જ સારું પરિણામ આપે છે. મળ છે એ આંતરડામાંથી નીચે, આંતરડામાં ચોટેલો મળ હોય, જૂનો મળ હોય તો એને પણ દૂર કરવામાં જામફળ છે એ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. જામફળના પ્રયોગો અમે શિયાળામાં કરેલા પણ છે કે જેમને પેટ સાફ ન થતું હોય એમને ખૂબ જ ફાયદો થાય છે. આ દરેક પ્રયોગો ફળના કરો એ પહેલાં ખાસ એટલી વિનંતી કે કોઈ પણ બહેનો પ્રેગ્નન્ટ હોય, પ્રેગ્નન્સીમાં જો પ્રયોગ કરવો હોય તો ડૉક્ટરની સલાહ લઈને પછી જ કરવો, અને ડાયાબિટીસવાળા લોકોએ પણ ડૉક્ટરની સલાહ પ્રમાણે કરવો. બાકી નોર્મલ વ્યક્તિ હોય તો આ ફળનો છે એ છૂટથી ઉપયોગ કરી શકાય છે અને કબજિયાત આનાથી દૂર પણ થઈ જશે, પણ પરેજી પૂરતી રાખવામાં આવશે ને તો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.